Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજરોજ ધરો આઠમના દિવસે મહેસાણા જિલ્લાના ખેરવા ગામે આવેલા સાગણપુરના હાઈવે રોડની બાજુમાં આવેલા શ્રી આંબાવાડી સધી માતાના મંદિરના પ્રાગટ્યમાં માનવ મેળો ભરાયો હતો. અને આ સધી માતાનું મંદિર આ બહુ જ જૂના વખતનું મંદિર છે, જેની પૂજા અર્ચના બે ટાઈમ ખેરવા ગામના રાવળદેવ સમાજના લોકો કરી રહ્યા છે. અને અહીં દર વર્ષે ભાદરવા સુદ આઠમના દિવસે આ માનવ મેળો ભરાય છે, જેમાં ખેરવા ગામના સમસ્ત રાવળદેવના ભાઈઓ અને બહેનો, વડીલો સૌ સાથે મળીને ડીજે સાથે ખેરવા ગામમાંથી ચાલતા પગપાળા અબીલ ગુલાલના રંગે તાલમેલ સાથે સવારે 9 વાગ્યાની આસપાસ શ્રી આંબાવાડી સધી માતાના મંદિરે ધજા ચડાવે છે. અને આ માનવ મેળો મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને બહાર ગામથી પણ આવતા હોય છે. પોતાની રોજીરોટી માટે અલગ અલગ પ્રકારના સ્ટોલ પણ લગાવે છે, પોતાની રોજીરોટી કમાય છે. આ લોકમેળામાં ખેરવા ગામ, સાગણપુર, અન્ય ગામ, આજુબાજુના ગામોની વસ્તી મેળાનો આનંદ માણવા માટે આવે છે અને મા સધીના ચરણોમાં આશીર્વાદ લેવા માટે આવતા હોય છે. અહીં જે લોકો શ્રી આંબાવાડી સધીમાની બાધા રાખે છે, જે જાતે રાખે છે, તેમનું કામ સધી માતા 100% પૂર્ણ કરી આપે છે. આવું માતાજીના પરચા મોજૂદ જોવા મળી રહ્યા છે. અરવિંદ પ્રજાપતિ, ખેરવા.